આપણે Chikki બનાવવાની છે. આપણે ચણાની દાળ આવે ને તો એની આપણે Chikki બનાવવાની છે. તો Chikki બનાવવા માટે આપણે ગોળ લીધો છે. દોઢ કપ આપણે કપ ગોળ લીધો છે. તો ગોળને આપણે એડ કરીશું. આપણે ગેસને ચાલુ કરીશું. એમાં આપણે આ દેશી ઘી લીધું છે. તો દેશી ઘી લીધું છે તો આપણે બે ચમચી ઘી એડ કરવાનું છે. આપણે ગોળને સરસ મેશ થવા દેવાનો છે. શિયાળો છે તો શિયાળામાં ગોળની વસ્તુ વધારે ખવાય છે અને શિયાળામાં ગોળની વસ્તુ ખાઈએ તો આપણને શરદી ને ઉધરસ ને એવું બધું ઓછું થાય અને ગરમાવો રહે શરીરમાં, એટલે આ બધા ગોળની વસ્તુ ખવાય છે. ચણાની આપણે Chikki બનાવી નાખી. ચણાની દાળની ધીરે ધીરે હલાવવાનું છે અને પાયો આપણે આવવા દેવાનો છે. આપણે બે એક મિનિટ રહેવા દઈશું. ગોળનો પાયો આવી ગયો છે તો આપણે આ દોઢ કપ આપણે ચણાની દાળ એડ કરવાની છે. કુલ મળીને દોઢ કપ આપણે લીધો છે. તો આપણે આને મિક્સ કરી દેવાનું છે. ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી અને સરસ આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. સરસ આપણે મિક્સ થઈ ગયું છે. આપણે નીચે ઉતારીને થોડુંક આપણે સેટ કરી દઈશું. આપણે આને નીચે ઉતારી લઈશું. આપણે થાળી લીધી ને એની અંદર આપણે આવી રીતના સેટ કરી દઈશું. આપણે આની અંદર એડ કરી દઈશું. આમાં નાખી અને આપણે સરસ ઢાળી દેવાની છે. Chikki બનાવવાની છે. આપણે ચિક્કીને સરસ ઢાળી દીધી છે. તો આપણે હવે એના બટકા પાડી દઈશું. આપણે આના બટકા પાડી દઈશું નાના નાના ચિક્કીના ટાઈપના નાના નાના પાડવાના છે. આપણે સરસ બટકા પડી ગયા છે તો આપણે આને ઠરવા દેવાનું છે. ઠરી જાય ને પછી આપણે એને અલગ કરી નાખવાનું છે. આપણી Chikki સરસ તૈયાર છે. એકદમ મસ્ત નાના નાના બટકા પડી ગયા છે. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.